25 ડિસેમ્બર 2025ના રોજ માર્ગશીર્ષ સુદ છઠ અને ગુરુવાર છે. આ દિવસે ચંદ્ર કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. તમારા માટે આજનું રાશિ ભવિષ્ય, ભાગ્યશાળી અક્ષર મેષ, અ, લ, ઈ. ફળ: આજે અટકેલા કામ પૂરા થશે. આર્થિક લાભના યોગ છે. ઉપાય: હનુમાન ચાલીસાના પાઠ કરવા. નસીબદાર અક્ષર અ. 2. વૃષભ, બ, વ, ઉ. ફળ: નોકરીમાં અધિકારીઓ સાથે સુમેળ રહેશે. કામનું ભારણ વધી શકે છે. ઉપાય: ગાયને ઘાસ ખવડાવવું. નસીબદાર અક્ષર વ. 3. મિથુન, ક, છ, ઘ. ફળ: સંતાન પક્ષે ખુશી મળશે. લાંબી મુસાફરીના યોગ બની રહ્યા છે. ઉપાય: ગણપતિ દાદાને ગોળનો ભોગ ધરાવવો. નસીબદાર અક્ષર ક. 4. કર્ક, ડ, હ. ફળ: આજે સ્વાસ્થ્ય બાબતે સાવધાન રહેવું. વાણી પર સંયમ રાખવો જરૂરી છે. ઉપાય: શિવલિંગ પર દૂધ ચઢાવવું. નસીબદાર અક્ષર હ. 5. સિંહ, મ, ટ. ફળ: વેપારમાં નવી ભાગીદારી ફાયદાકારક રહેશે. જીવનસાથીનો સહયોગ મળશે. ઉપાય: સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. નસીબદાર અક્ષર મ. 6. કન્યા, પ, ઠ, અણ. ફળ: કોર્ટ કચેરીના કામમાં સફળતા મળી શકે છે. ખર્ચ પર કાબૂ રાખવો. ઉપાય: પક્ષીઓને ચણ નાખવી. નસીબદાર અક્ષર પ. 7. તુલા, ર, ત. ફળ: પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ છે. ઉપાય: માં લક્ષ્મીની આરતી કરવી. નસીબદાર અક્ષર ર. 8. વૃશ્ચિક, ન, ય. ફળ: જમીન મકાનના પ્રશ્નો ઉકેલાશે. ઘરના વડીલોની સલાહ લેવી હિતાવહ છે. ઉપાય: હનુમાનજીને સિંદૂર ચઢાવવું. નસીબદાર અક્ષર ન. 9. ધનુ, ભ, ધ, ફ, ઢ. ફળ: આત્મવિશ્વાસમાં વધારો થશે. ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. ઉપાય: કપાળ પર કેસરનું તિલક કરવું. નસીબદાર અક્ષર ધ. 10. મકર, ખ, જ. ફળ: નાણાકીય રોકાણ માટે સારો સમય છે. મહેમાનનું આગમન થઈ શકે છે. ઉપાય: શનિ ચાલીસાના પાઠ કરવા. નસીબદાર અક્ષર જ. 11. કુંભ, ગ, સ, શ, શ. ફળ: માનસિક શાંતિ અનુભવશો. નવા કામની શરૂઆત કરવા માટે શ્રેષ્ઠ દિવસ. ઉપાય: જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું. નસીબદાર અક્ષર સ.
12. મીન દ ચ ઝ થ ફળ. આજે દોડધામ વધુ રહેશે. બિનજરૂરી વિવાદોથી દૂર રહેવું. ઉપાય: વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અથવા સાંભળવો. નસીબદાર અક્ષર: દ. શું તમે તમારા માટે કોઈ ખાસ કાર્ય, જેમ કે નવી ખરીદી કે મુસાફરી માટે શુભ મુહૂર્ત જાણવા માંગો છો? તમારી રાશિ કઈ છે? કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તમારા માટે ખાસ ઉપાયો લાવી શકીએ. શેર કરવા માટે વિનંતી. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડિયો શેર કરો, જેથી તેઓ પણ આજનું રાશિફળ જાણી શકે. બેલ આઇકન માટે નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. રાશિફળ ગ્રહોની ગણતરી પર આધારિત છે. વ્યક્તિગત માર્ગદર્શન માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી.